હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. બોલ, શું કરે છે?
દિવ્યા, એ દિવ્યા, ક્યાં છો?
હા, બસ હું કામ કરીને ફ્રી થઈ હજી.
દિવ્યા, એ દિવ્યા, પાણી આપતો.
તારી સાથે ફોનમાં વાત કરું છું. હા, બોલ. ના બાપા, અહીંયા હું થોડી ફ્રી થાવ.
દિવ્યા ક્યાં છે?
10 ફોન તારા આવી ગયા હોય પણ મને ન ખબર હોય.
બેટા, દિવ્યા બેટા,
હા મમ્મી.
દિવ્યા,
જયેશને જવાબ દે.
હા, બોલ.
ક્યાં છો? ક્યારનો અવાજ કરું છું કે પાણી જોઈએ છે મારે.
2 મિનિટ ફ્રી થઈ તો મમ્મી સાથે કોલમાં વાત કરું છું હું.
હું ક્યારની અહીંયા આવીને
જયેશ આવ્યો છે બેટા, ધ્યાન દેવું પડે ને.
હા મમ્મી, ધ્યાન મારું હતું ને આજે જ આવું થયું. બાકી તો હું આવે એટલે ગ્લાસ એને તૈયાર રાખું જ છું ને. ક્યારેક વળી એવું થઈ જાય, મારું ધ્યાન ન હોય, ફોનમાં હોય તો એવું બની શકે.
એટલે હું ક્યારની, મેં કેટલા બધા અવાજ આપ્યા તો એક અવાજ સાંભળીને જવાબ મને આપ્યો નહીં કે હું અહીંયા છું કે આપું છું પાણી.
મારું ધ્યાન બહાર વહી ગયું હશે. તમને કોને મમ્મીએ કીધું આવું બધું?
ના, મમ્મીએ નથી કીધું, મેં જોયું.
કાંઈ વાત નથી.
હા, તો તમે મમ્મી પાસે જ ઊભા રહીને મને આ પ્રશ્ન કરો છો તો મમ્મીએ જ કીધું હોય. હું આખો દિવસ કામ કરું એ વાંધો કોઈને નથી આવતો. બધે હું 5 મિનિટ મોબાઈલ લઈને બેસું તો બધાને પ્રોબ્લેમ થાય છે.
બેટા, તારા સારા માટે કે છે બેન.
હા
જયેશ કે એ સાચી વાત છે પેલી.
હા, પણ મમ્મી, એ વાત સાચી છે, પણ 2 મિનિટ મારે કોલ આવે તો વાત તો કરવી ને.
પણ જ્યારે કામ હોય ત્યારે વાત ન થઈ શકે. ફ્રી હોય ત્યારે તો વાત કરવાની હોય ને. બાકી એ જરૂરી થોડું છે કે આખો દિવસ ફોન જ તમે ઉપયોગ કરો.
આખો દિવસ હું લેતી જ નથી. 5 મિનિટ ફ્રી હોય તો ફોનમાં વાત કરું છું. તમને વાંધો છે ફોનમાં વાત કરું?
એ કરવાનું નહીં બેટા, પણ શું જયેશ આવે તો ધ્યાન દેવું પડે.
બસ, હવે ફોન નથી આપવો.
નહીં, ફોન તો મને આપો, ફોન તો જોશે.
નહીં નહીં નહીં, ફોન તો નહીં દઉં.
ફોન તો મારે આવતા હોય ને, કોકને કોઈના ફોન આવતા હોય તો ફોન તો જોઈ ને.
ના, ફોન નહીં દઉં.
મમ્મી, તમે તો કયો કાંઈ.
ના, કઈ બોલવું નથી બેટા.
હા, તો હું જાઉં છું અહીંથી. તમે લોકોને જો ન મેળા.
કેમ બેન, શું રડો છો? શું પ્રોબ્લેમ છે?
કાંઈ નહીં, મારા સાસુ મારા હસબન્ડને ચડાવે છે, કાંઈ કરતા હોય, હું 5 મિનિટ ફ્રી થઈને બેઠી હોય તો એ લોકોને નથી ગમતું, તો મારે શું કરવું? અને મારો ફોન લઈ લીધો મારી પાસેથી.
એટલે ક્યારેક એવું બનતું હોય બેન, આપણા બાળકો નાના હોય, ક્યારેક આપણે ઘર પરિવાર હોય તો મોબાઈલ આખો દિવસ લઈને આપણે પ્રોબ્લેમ થાય.
થોડોક આગળ આવતી રહે, થોડીક આગળ એટલે
એટલે ક્યારેક આપણે એવું કરે કે આપણે પેલા બાળકોમાં ધ્યાન દઈએ, ફ્રીના સમયમાં આપણે મોબાઈલ ઉપયોગ કરીએ. પણ જો તોય તમને પ્રોબ્લેમ હોય તો આપણે નારી અદાલત છે, સરકારે આપણા માટે નારી અદાલતનું ખૂબ સરસ આપણી માટે કર્યું છે સંસ્થા, તો એમાં હું તમને લઈ જાઉં, તમે એમાં તમારું નિવારણ થશે.
હા. હા, તો મારે જવું છે.
ચલો મારી સાથે.
આવો.
નમસ્તે.
આ દિવ્યાબેન છે, એનો પ્રોબ્લેમ.
પાણી પીવું છે બેન?
ના ના ના.
બેસો બેન.
ના, બેસવું નથી, તમે બેસો.
શું બેન તકલીફ છે?
કાંઈ નહીં, મારા ઘરમાં મારાથી બધાને પ્રોબ્લેમ છે. મારા હસબન્ડને મારાથી છે, મારા સાસુને મારાથી છે.
હા.
હું 5 મિનિટ ફ્રી થઈને બેસું, ફોન લઉં કે કાંઈ પણ મારા પિયરના સાથે વાત કરું તો એ લોકોને નથી ગમતું.
હા. હા, કાંઈ વાંધો નહીં બેન, જે તકલીફ હશે આપણા હસબન્ડને બોલાવીએ. હાલો.
લઈ લો.
હાલો. હા ભાઈ, તમારે નારી અદાલતમાં હાજર થવાનું છે.
હા.
તમારા મમ્મીને પણ સાથે લેતા આવજો. અહીંયા આવતા રહ્યો આરતીબેન, તો આપણે નીચે બેસી.
તમે બેન આ બાજુ આવી જાઓ.
ખુરશી લેતા જાઓ.
નહીં નહીં, નીચે બધા નીચે બેઠક અમારી નીચે હોય ને એ રીતના નીચે.
નીચે બેસી જાય, નીચે બેસી જાય, હા.
નીચે બેસી જાઓ.
બેસો બેન, બેસો.
આમાં તમારું નિવારણ આવશે.
તમે આ બાજુ આવતા રહ્યો. સાસુની આ બાજુ આવતા રહ્યો. તમે બાજુ શોભનાબેન, તમે આ બાજુ આવી જાઓ. પણ આમાં નારી અદાલતમાં નીચે જ બેઠી એટલે બેઠા હોય.
નીચે જ બેઠક હોય.
બોલો બેન, જો આ બધા કમિટી બહેનો છે, તમારે જે પ્રશ્ન હોય, તમારા હસબન્ડ છે, તમારા સાસુ છે, જે હોય વાત કરો.
મારા સાસુને ને મારા હસબન્ડને બેયને મારાથી પ્રોબ્લેમ છે. હું ઘરમાં 5 મિનિટ ફ્રી રહું એ લોકોને નથી ગમતું. હવે હું મારા પિયરના સાથે વાત કરું તો એ લોકોને પ્રોબ્લેમ થાય. તો મારે કરવું શું? હું મારા માટે તો 5-10 મિનિટ કાઢી શકું ને.
તમારી તો રાય જાણી, પછી તમારા સાસુની ને તમારા મિસ્ટરની મારી રાય, શું તકલીફ છે ઘરમાં?
જો આખો દિવસ મમ્મી તો માળા કરીને કામ પૂજા પાઠ ને કરતા હોય, પણ હું જયારે કામેથી ઘરે આવું છું ત્યારે હું એને ફોનમાં જ જોઉં છું. ક્યારે એવું નથી મેં જોયું કે કામ કરે. અને કેટલા બધા મારે અવાજ કરવા પડે ત્યારે તે મને હ એમ જવાબ આપે છે. તો એવું તો ન ચાલે ને.
દીકરીને માવતર ક્યાંય સાસરે મોકલીને હું શિખામણ કે પહેલા સાસુ સસરા ઘરના બધા સભ્યોની સેવા કરી પછી તમે કમાઈ કરો. પછી આ ઘરમાં પ્રોબ્લેમ થવાના છે, કેમ કે સતત બૈરાને મોબાઈલ જ જોવા છે. ઘરના આવે તો એને જવાબ દે, છોકરા આવે જવાબ દે. સાસુનો દોષ નથી કે તમારા હસબન્ડ, એ તો હસબન્ડ તો ધંધે વયા જતા હોય, એને તો ઘરની હું સવારે જઈને સાંજે આવે, એને તો બધાયનું સાંભળવાનું છે. આપણી તકલીફ આપણે જ જોવાની. તમારા સાસુની હું રાય જાણું, શું તકલીફ છે?
ફોન લઈને બેસે તો આવે કઈ જવાબ દે ફોન જ રાખે છે.
તો બેન, તમારે તમારા હસબન્ડ આવે ત્યારે તમારે થોડીક વાર તો પેલા એ આવે, એની સાથે વાતચીત કરવાની, બેસવાનું, એને પાણી આપવાનું, પછી કોઈ પણ એને ચા નાસ્તો કે જમવાનું કરે એ સમય ઉપર આવે.
હા, કરવાની
પછી તમે પાછા તમે એમ કહો કે અત્યારે ફ્રી છે તો હાલો જરાક મમ્મી સાથે વાત કરી લઈએ આપણે. તમે એવી રીતના એને એવી
હા, એ મારી ભૂલ છે.
નહીં, આપણો ટાઈમ છે.
રીતના વર્તન કરતા હોય તમે
સવારના વહેલા ઉઠી કામકાજ પતાવી, રસોઈ પાણી કરી, બાળકો ભણવા વ્યા જાય, હસબન્ડ કામે વ્યા જાય, સાસુમાં આરામ કરતા, તો પછી તમે 2 કલાક મોબાઈલ લઈ લ્યો. પણ આપણે સતત લઈએ તો એ તો ઘરમાં કંકાસ થવાના જ છે.
તો રોજને માટે પછી તમને એ પોઝિશનમાં જોઈ તો પછી તમારા હસબન્ડ તમારા વિશે શું વિચારે?
કોઈ પણ દીકરી હોય. હમ
ભલે તમે તમારી જગ્યાએ સાચા છો, તમે તમારા મમ્મી સાથે, કોઈ પેરેન્ટ્સ સાથે, ફેમિલી સાથે વાત જ કરતા
હા,
પણ એનો
હોય,
પણ
સમય રાખવાનો.
પણ એનો કાંઈ એ આવે ત્યારે આપણે મમ્મીને પણ કહી દેવાય કે મમ્મી, 5 મિનિટ કે 10 મિનિટ કે અડધી કલાક પછી હું તમને ફોન કરું.
એનું મન ખાટું થઈ જાય પછી હસબન્ડ નું મન ખાટું થઈ જાય ને.
એટલે હવે છે ને મોબાઈલ આપણે રાખવાનો જ છે. મોબાઈલને સમય આપવાનો, પરિવારને આપવાનો,
સમય આપવાનો.
પેલા પરિવાર, પછી મોબાઈલનો સમય.
બાળકોને સમય આપવાનો. આ રીતના હવેથી કાંઈ ન થાય આપણે.
તમે માફી માંગી લ્યો એટલે આ પ્રશ્ન હલ થઈ જાય કે
બંનેની ભૂલ હોય તો જાતી કરવાની. હવે તો.
સોરી મમ્મી, હું મોબાઈલ થકી મારા પરિવારનો પ્રેમ ભૂલી ગઈ હતી.
હા,
મારે મોબાઈલ પેલા નથી, મારે તમે લોકો પેલા છો.
બસ એની માફી માંગી લ્યો.
અને તમારે બધાયને thanks કે તમે આવીને મારા પરિવારનો પ્રેમ એક કર્યો.
કાંઈ વાંધો નહીં.
પરિવારમાં બધું આવું થઈ જાય તો ખૂબ સારું.